નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. વેધર એનાલિસિસમાં આજે ગુજરાતની અંદર જે હવામાન વિભાગે આગાહી કરી છે તેની સાથે સાથે વિન્ડી મોડલના માધ્યમથી એ સમજવું છે કે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારની અંદર વરસાદી માહોલ છે અને ક્યાં અતિથી ભારે વરસાદ પડવાનો છે. સાથે એ પણ કે હવામાન વિભાગે કયા કયા જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે ગઈકાલે ગુજરાતના 3 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ હતું. આજે પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર બપોરે 1-2 વાગ્યા સુધી એ એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં અતિથી ભારે વરસાદ પડી શકે છે અને વિસ્તાર ઉત્તર ગુજરાતના છે. સૌથી પહેલા વિન્ડી મોડલના માધ્યમથી સમજીએ ગુજરાતની પરિસ્થિતિ આજના દિવસની. આ ગુજરાતનો આજના દિવસનો આ મેપ અને આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર ખાસ કરી ઉત્તર ગુજરાતના જે ભાગો જે છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ છે. કેમ કે મધ્ય વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના કારણે ત્યાં એના આસપાસના વિસ્તારની અંદર એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો કે જ્યાં અતિથી ભારે વરસાદ પડી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ રાજસ્થાનની અંદર જે સિસ્ટમ જે સક્રિય થઈ છે, આપ જો ઉદયપુરના આસપાસના એ ભાગ કે જેની અસર છેક બનાસકાંઠા અને પાલનપુર સુધી જોવા મળી રહી છે. એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર આ વરસાદની સિસ્ટમ જે છે તેના કારણે તેની અસર એ જોવા મળી રહી છે. સાથે દક્ષિણ ગુજરાત સુધીના ભાગોની અંદર આવરી લેતી તે પ્રકારની સ્થિતિ છે. જો અહીંયા દાહોદનો એ ભાગ છે, દાહોદની ઉપર અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા સુધીનો આ ભાગ, એટલે અહીંયાથી છેક અહીંયા એટલે કે બનાસકાંઠાથી લઈને દાહોદ સુધીના ભાગની અંદર વરસાદી સિસ્ટમ અત્યારે હાલ સક્રિય છે અને તેની અસર એકમાત્ર કારણ કે મધ્યપ્રદેશ અને તેના આસપાસના વિસ્તારની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે આ અસર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ એ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે પ્રકારે પવન એ દરિયાની અંદરથી જમીન પર ફૂંકાઈ રહ્યા છે એના કારણે જે આપણે ગઈકાલે પણ વાત કરી હતી એ જ પ્રકારની સ્થિતિ આજે પણ નિર્માણ થઈ રહી છે કે દરિયાથી પવન એ જમીન ઉપર ફૂંકાવાના કારણે પવનની ગતિ વધારે હોવાના કારણે એ દરિયાકાંઠાના વિસ્તારની અંદર વરસાદી માહોલ એ જોવા મળી રહ્યો છે. જેમાં દક્ષિણ ગુજરાતના એ દરિયાકાંઠાના વિસ્તારો હોય કે પછી સૌરાષ્ટ્રના એ દરિયાકાંઠાના વિસ્તારો, ત્યાં પણ એ વરસાદની અસર એ જોવા મળી રહી છે. અને આ જ સ્થિતિનું નિર્માણ એ આવનારા 24 કલાક સુધી એટલે કે હજુ પણ આવનારા 24 કલાક સુધી ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ વાત અત્યારે જે કરી રહ્યા છીએ તે અત્યારના સમયગાળાની વાત છે. હવે વાત એ બપોર બાદના સમયગાળા કે આજે ગુજરાતની અંદર બપોર બાદ કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે, શું વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે તેને લઈને, જેમાં ખાસ ઉત્તર ગુજરાતથી લઈને ફરી એકવાર દક્ષિણ ગુજરાત સુધીના એ ભાગોની અંદર આજે સાંજના સમય સુધી પણ વરસાદી માહોલ રહેવાનો છે, એટલે કે ત્યાં પણ વરસાદની સ્થિતિ જોવા મળવાની છે. અમદાવાદ સહિતના વિસ્તારોની અંદરથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે ગત મોડી સાંજથી આજે વહેલી સવાર સુધી અમદાવાદની અંદર અમદાવાદના આસપાસના વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. આ આગાહી એ વિન્ડી મોડ્યુલના માધ્યમથી, જેમાં પવનની ગતિની અંદર ફેરફાર થાય અને સાથે જ હવામાનની અંદર પરિવર્તન જોવા મળે તો એ પ્લસ માઇનસ એ વરસાદની આગાહી જોવા મળતી હોય છે. હવે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેની વાત કરી છે. હવામાન વિભાગ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એ મેપની અંદર અલગ અલગ વિસ્તારની અંદર જે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ઓરેન્જ એલર્ટ એ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આજના બપોરના 1 વાગ્યા સુધી, 1:30 વાગ્યા સુધીની આ વાત એ કરવામાં આવી છે. જો કે ત્યારબાદની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાતના 2-3 જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં છૂટા છવાયો સ્થળે ભારે વરસાદ પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા છે. સાથે જ કચ્છ સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે કે જ્યાં વરસાદની નહિવત શક્યતાઓ છે કે ત્યાં એ આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત નથી કરવામાં આવી, પરંતુ તેમ છતાંય જો વરસાદ કદાચ એ પડી શકે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ શકે. પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જ્યાં છેલ્લા 48 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની પણ પરિસ્થિતિ એ જોવા મળી રહી છે. જો કે સાબરકાંઠાની વાત કરવામાં આવે, પાટણની વાત કરવામાં આવે, બનાસકાંઠાની વાત કરવામાં આવે કે જે વિસ્તારની અંદર વરસાદ એ વધુ વરસ્યો છે એ વિસ્તારોની અંદર શાળા કોલેજની અંદર રજાઓ જે છે તે જાહેર કરવામાં આવી છે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, નવસારી, વલસાડ, સુરત, ભરૂચ, નર્મદા કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ આજે બપોર બાદ આગાહી 1-1:30 વાગ્યા, 2 વાગ્યા સુધીની છે, પરંતુ ત્યારબાદ વાતાવરણની અંદર પલટો આવી શકે છે કે જ્યાં રેડ એલર્ટ પણ આપે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. વિન્ડી મોડ્યુલના માધ્યમથી સમજ્યું હતું કે બપોર બાદના સમયગાળા દરમિયાન પણ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના એ બોર્ડરવાળા વિસ્તારોથી લઈને છેક દક્ષિણ ગુજરાત સુધી મધ્યપ્રદેશની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે, રાજસ્થાનની અંદર જે સિસ્ટમ હતી, એ બંનેના કારણે ત્યાં વરસાદ વધુ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને સાથે જ દક્ષિણ ગુજરાતમાં કે જ્યાં દરિયાકાંઠાના વિસ્તારો ત્યાં આવી રહ્યા છે, એટલે કે તે વિસ્તારની અંદર પણ વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત થતી હતી. એટલે બનાસકાંઠાના આજે સાબરકાંઠા અને મહેસાણાના જે બોર્ડરના જે ગામડાઓ આવે છે ત્યાંથી લઈને છેક દક્ષિણ ગુજરાત સુધી અતિથી ભારે વરસાદ પડે તેવી સ્થિતિ આજના દિવસના માધ્યમ વિન્ડી મોડલના માધ્યમથી દેખાઈ રહ્યું હતું. હવે જોવાનું રહેશે કે હવામાન વિભાગની આગાહી એ બપોર બાદ કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ કરે છે. જો કે ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર કાળા ડિબાંગ વાદળો પણ છવાયા છે કે જેના કારણે આજે અતિથી ભારે વરસાદની આગાહી એ વ્યક્ત થઈ રહી છે અને હાલ એ આગાહીને લઈને હવામાન વિભાગે પણ એલર્ટ જાહેર કર્યું છે. તમારા વિસ્તારની અંદર કેટલો વરસાદ છે, ત્યાં કેવી પ્રકારની પરિસ્થિતિ છે અને તંત્રએ કેટલી એલર્ટ છે ત્યાં, એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.